સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ વિસ્તારમાં આવેલા આદિનાથ એપાર્ટમેન્ટને જર્જરિત હોવાના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સીલ કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક નાગરિકોએ વિરોધ જાહેર કર્યો હતો. સુરતના કતારગામમાં જર્જરિત ઇમારત સીલ કરવાની કાર્યવાહી, સ્થાનિકોનો વિરોધ. સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ વિસ્તારમાં આવેલા આદિનાથ એપાર્ટમેન્ટને જર્જરિત હોવાના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સીલ કરવામાં આવ્યું હતું. જો કે આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક નાગરિકોએ વિરોધ જાહેર કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ ઇમારતની સલામતી લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને રહેવાસીઓની સુરક્ષા માટે તુરત જ કાર્યવાહી જરૂરી જણાતા બિલ્ડિંગ સીલ કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ સ્થાનિક રહેવાસીઓએ આ નિર્ણયથી સંતોષ ન હતો. તેમણે પાલિકા કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. પોલીસે ટીમ વધુ પડતા લોકોની ભીડને અટકાવવા માટે કડક બંદોબસ્ત ગોઠવી દીધો હતો. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ સ્થાનિકો અને અધિકારીઓ વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે. આદિનાથ એપાર્ટમેન્ટના રહેવાસીઓએ પોતાની માંગો સરકાર અને પાલિકા સમક્ષ રજૂ કરી છે. એસએમસીના અધિકારીઓ વાતચીત દ્વારા સમાધાનનો માર્ગ પણ અપનાવવા જાણવા મળ્યું છે.
આદિનાથ સોસાયટી.
કેટલા લોકો રહે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. એસી તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમડી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં સોળ છે, એ રીતના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે દસ કરોડ અમે દસ વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે
એમ કે અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે શું કરશો તમે?
અમારું હજુ ચાલે જ છે કારબારી.
મારું ગુજરાન ગરીબ પરિસ્થિતિ છે એમ.
અમે રોજ કમાઈને રોજ ખાઈએ છીએ ને આ લોકો વારે વારે ચાલ્યા આવે હેરાન કરવા, બહાર- ઘરની બહાર કરવા. તો અમે જઈએ કા? એ લોકોને હિંમત સવાની પૈયા ખવડાવે એટલે અમને હેરાન કરવા ચાલ્યા આવે છે, પોલીસ વાળા પણ ને એસએમસી વાળા પણ. એ લોકોને પૈસા મળે એટલે દોટા ચાલ્યા આવે.